ઘોઘા રોડ પોલીસે એક ઈસમને ઝડપી લઈ ત્રણ મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલ્યો. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે એક ઈસમ મોબાઈલ વેચવા માટે દીપક ચોક પાસે બેઠો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ મોબાઈલ વેચવા આવેલા અજય ઉર્ફે અજીત મનુભાઈ ઝાખરાને પૂછપરછ કરતા તેની પાસે મોબાઈલ હોય, જે મોબાઈલનો કોઈ આધાર પુરાવા ન હોવાને લઈ પોલીસે તેની અટકાયત કરી હતી. જેની પૂછપરછ કરતા આ મોબાઈલ એણે 2 અઠવાડિયા પહેલાં માણેકવાડી વિસ્તારમાંથી ચોરી કરીને કબૂલાત આપી હતી. જ્યારે વધુ પૂછપરછમાં અન્ય બે બોલ મળી આવતા પોલીસે ત્રણેય મોબાઈલની ચોરીનો ભેદ ઉકેલી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
જાણ કરું, કંટ્રોલ ઇન્ચાર્જ હારે વાત કરી દઉં.
એવું છે આપણે.
હા.